રાપર ખાતે આવેલ ખેંગારપરમાં સૂકા ઘાસમાં છુપાવેલ દારૂનો જથ્થો પોલીસે પકડ્યો, આરોપી ફરાર. રાપર ખાતે આવેલ ખેંગારપરમાંથી ઘાસમાંથી શરાબનો જથ્થો ઝડપાયો હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. આ કાર્યવાહી દરમિયાન આરોપી શખ્સ પોલીસની પકડથી દૂર રહ્યો હતો. આ મામલે વધુમાં સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર, પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે ખેંગારપરના ઉખેડાસર વાડી વિસ્તારમાં રહેનાર નરપતસિંહ બળવંતસિંહ ચૌહાણ નામના શખ્સે વેચાણ અર્થે દારૂનો જથ્થો રાખેલ છે. મળેલી બાતમીના આધારે પોલીસે હકીકતવાળા સ્થળ પર રેડ પાડી તપાસ હાથ ધરી હતી. આ હાથ ધરેલ કાર્યવાહી દરમિયાન આરોપીના ઘરની નજીક આવેલ ખુલ્લા વાડામાં સૂકા ઘાસ નીચેથી દારૂનો જથ્થો નીકળી પડ્યો હતો. હાથ ધરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન કુલ અઠ્યાવીસ હજાર આઠસોનો શરાબ કબજે કરી હાથમાં ન આવેલા આરોપીને પકડી પાડવા માટે આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.